નમસ્તે ખેડૂત મિત્રો, આજના વિડીયો હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું. તો મિત્રો, મારી ચેનલ STAR satu પર આજે હું તમારા માટે જો તમારે ઉદ્યોગ ધંધા માટે કે રોજગાર માટે લોન લેવી હોય તો એવી યોજનાની માહિતી લઈને હું આવી ચૂક્યો છું. તો મારી ચેનલ પર જે બી મિત્રો નવા આવ્યા હોય તો લાઇક અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી તમને નવી નવી યોજનાઓ અને વિગતવાર એની યોજનાની માહિતી મળતી રહેશે. તો ચાલો મિત્રો, આજના વિડીયો આપણે જોઈ લઈએ કે ભાઈ તમને લોન લેવા માટે સબસિડીવાળી લોન લેવા માટે કઈ કઈ સબસિડીનો યોજનાનો લાભ મળવાનો છે, કઈ કઈ ધંધા માટે તમે લઈ શકો. પશુપાલનથી લઈને ગાય ભેંસથી લઈને તમારે જે બી તબેલા બનાવવામાંથી લઈને દુકાન માટે કે કોઈ બી અન્ય સાધન સામગ્રીની લોન લેવી હોય મિત્રો, તો સરકાર દ્વારા આપણાને એની જે સબસિડીનો લાભ આપવામાં આવે છે એ તમામ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. તો મારી ચેનલ પર બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જોઈ લઈએ લોનવાળી પ્રોસેસની અંદર જો તમારે ધંધાદારી માટે કે કોઈ બી માટે લોન લેવી એની શું પ્રોસેસ છે, કયા કયા ધંધા માટે આપણાને સાધન સામગ્રી લોન મેળવી શકે છે, આપણાને એનું શું કરવાનું છે, એની શું ન કરવાનું, એ તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. સૌપ્રથમ તો મિત્રો આપણે યોજના વિશે થોડી માહિતી ચર્ચા કરી લઈએ, બરાબર? ચાલો જોઈ લઈએ આપણે મિત્રો. ને સૌપ્રથમ તમને બીજું મિત્રો, તમને સૌપ્રથમ લિસ્ટની માહિતી આપી દઉં કે ભાઈ કયા કયા સાધનો મળવાના છે એના પર. ઓકે, ચાલો મિત્રો, આ છે ભાઈ યોજનાની ભાઈ તમે કયા કયા સાધનો પર લોન મેળવી શકો મિત્રો, બરાબર? તો ચાલો તમે જોઈ લે સાધનોની લિસ્ટ ભાઈ. ઓકે, તેના પછી શું કરવાનું તે પણ માહિતી આપું છું. જો મિત્રો, મારો વિડીયો લાંબો થઈ જશે એટલે ફટાફટ હું બોલી લઉં છું મિત્રો, ધ્યાનપૂર્વક જોતા રહેજો. એક તો તમને સુથારી કામ પર લોન મળે છે મિત્રો, બરાબર? એની સબસિડી પણ મળશે મિત્રો. લુહારી કામ કરતા તેના માટે, ઝેરોક્સ મશીન માટે, દરજી કામ માટે, કરિયાણા દુકાન, મંડપ decoration, provision store, computer machine, રસોઈ વાસણો, સાયકલોનો ઓટો રિપેરિંગ માટે, ફોટો સ્ટુડિયો ખોલવા, ઇલેક્ટ્રોનિક સાધનો માટે, સેન્ટિંગ કામના સાધનો, વેલ્ડિંગ કામના મશીનો, બેન્ડ બાજા માટે, પાન ગલ્લો, અનાજ દળવાની ઘંટી, ફોટો ફ્રેમનો ધંધો, કંગન store, agro service store, embroidery સાધનો, સિમેન્ટની હોલસેલ દુકાનો, રાઈસ મિલ, દાળ મિલ, સિરામિક, ફરસાણખાના, સ્ટેશનરી દુકાન, સ્પોર્ટની દુકાન, પ્લમ્બરિંગનું કામ કરતા હોય તેના માટે. ચાલો મિત્રો, હવે બીજું જોઈ લઈએ આપણે ફટાફટ. હા, પ્લાસ્ટિકના સાધનો તમે વેચતા હોય મિત્રો તો તેના માટે તમને મળી શકે છે. ત્યારબાદ ઈંટવાળા ઈંટના વાડા માટે, બરાબર? ત્યારબાદ અગરબત્તી બનાવવા માટે, વાયરમેનના સાધનો માટે, મોટર રિપેરિંગ માટે, ફેસર મશીન, અથાણા બનાવવા, પાપડ બનાવવા, બાજ દળિયા બનાવવા મશીન, હાઈવે હોટલ માટે, ટાયર પંચર માટે, ટાઇલ્સ પોલિશિંગ માટે, કેટરિંગ ધંધા, બ્યુટી પાર્લર, શાકભાજી ફળભાજી સ્ટોર માટે, પગરખાના દુકાન માટે, બાલ્ટી મશીન, કોરી મશીન માટે, બિલ્ડિંગ મટીરિયલ્સ હાર્ડવેર માટે, આઈસ્ક્રીમ પાર્લર, ઠંડા પીણા, શેરડીનો રસ સંચો માટે, તાર ફેન્સિંગ વાડ માટે, પશુ આહાર માટે, આયુર્વેદિક નર્સરી માટે, ફર્ટિલાઇઝર, ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુની દુકાનો, સ્પોર્ટના સાધનોની દુકાન, ચા બનાવવાની દુકાન, ફ્લાવર બુકેની સાધન, નાવડી માટે, ત્યારબાદ કોમ્પ્યુટર સ્પેર પાર્ટના સાધનો માટે. ઓકે મિત્રો, આ બધા સાધનો માટે તમને મળે. હજુ તો ઘણા બધા છે મિત્રો. ત્યારબાદ તમને એક જનરેટર માટે જરૂર હોય મિત્રો, તેના માટે પણ મળશે મિત્રો, બરાબર. બીજી માહિતી જે લઈ લઈએ જનરેટર માટે મિત્રો. ત્યારબાદ તમને બેટરીવાળી દુકાન ખુલે એના માટે, મોબાઈલ એસેસરીની દુકાન માટે, ઓઇલની દુકાન માટે, ઈંડા શોપ માટે પણ એનું તમને ધંધા માટે મળશે, બરાબર. ચાલો હવે બીજી માહિતી લઈ લઈએ મિત્રો આપણે. જો મિત્રો આ મેન મેન માહિતી તમને આપી, હવે એની અંદર જે આપવામાં આવે છે એ તમને મેન બતાવી દઉં. ભાઈ કુટીર ઉદ્યોગના ખાતાની નવી ઔદ્યોગિક નીતિ અંતર્ગત વાજપાઇ બેંકેબલ યોજના અંતર્ગત પ્રોજેક્ટની પ્રોફાઇલને વિગતવાર યાદી. ભાઈ આટલા સાધનો છે મિત્રો, 16થી 17 વિભાગો છે એની અંદર. કેટલા એટલા સાધનો તમને મળશે, તમે બી ગણતા લેતા થાકી જાઓ એટલું મિત્રો, બરાબર. ઉદ્યોગનો પ્રકાર જોઈ લાવી, એક ઉદ્યોગ, બે ઉદ્યોગ, 3, 4, 5, 6, 7, 8, 9, બરાબર. ટોટલ કેટલા છે મિત્રો એની અંદર? 17 ઉદ્યોગો છે એની અંદર લિસ્ટ છે, 17 પૂરા, બરાબર. જોઈ લો મિત્રો, ટોટલ 17 ઉદ્યોગો ધંધાના પ્રકાર માટે તમને લોન આપવામાં આવશે. એમાં એટલા બધા સાધનો છે મિત્રો, એક કલાક પણ આપણાનો ઓછો પડશે, બરાબર. એક કલાક બી આપણા માટે ઓછો પડે એટલા બધા સાધનોની અહીંયા માહિતી આપવામાં આવી છે કે ભાઈ તમારે વાજપાઇ બેંકેબલ યોજના તરફ કઈ લોન લેવાનું છે તેના માટે, બરાબર. તો મિત્રો આ છે એની માહિતી. ભાઈ ઘણા બધા સાધનો છે એવા કે ગણ્યા ગાંઠતા બી ઘણા ટાઈમ વધુ નીકળી જાય, પણ હું તમને એની માહિતી મને કમેન્ટ બોક્સમાં લખી બનાવજો, હું તમને એની લિસ્ટ PDF તરીકે મોકલી દઈશ, બરાબર મિત્રો. તો આ ઘણા બધા એવા સાધનો છે, તમે એને લોન લઈ શકો અને સબસિડીવાળી લોન મિત્રો, બરાબર. એવું નહીં કે નહીં મળે સબસિડી, એના કાગળિયા તમારે તૈયાર કરવાના રહેશે. જો મિત્રો એમાં 17 ઉદ્યોગો કયા કયા છે તમને લોનમાં એની પણ થોડીક માહિતી આપી દઉં ફટાફટ, બરાબર મિત્રો, ધ્યાનપૂર્વક જોજો. હા, જો એમાં પહેલાં છે ઉદ્યોગનો પગાર ધંધાનો, તો એન્જિનિયરિંગ ઉદ્યોગ માટે આ બધા સાધનો મળશે. પછી કેમિકલ અને સૌંદર્યના પ્રધાન ઉદ્યોગ માટે, ત્યારબાદ ટેક્સટાઇલના ઉદ્યોગો માટે, ત્યારબાદ પ્લાસ્ટિકના ઉદ્યોગ માટે, ત્યારબાદ પેપર પેન્ટિંગ સ્નરીના ઉદ્યોગ માટે ઝેરોક્સવાળું, પછી ખાદ્ય પદાર્થના ઉદ્યોગ માટે, ખેત પદાર્થના ઉદ્યોગ માટે, ત્યારબાદ ટેક્સટાઇલ ઉદ્યોગ, પ્લાસ્ટિકના ઉદ્યોગ, પછી હસ્તકલાના ઉદ્યોગ, આવા બધા ઉદ્યોગો છે મિત્રો 17 જાતના. તેમાં તમામમાં તમને એનો લાભ મળશે. ઓકે, ચાલો બીજા જોઈ લે ફટાફટ. તો જંગલ પેદાશના આધારિત ઉદ્યોગ, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક સાધનના ઉદ્યોગ, સેવા પ્રકારના ઉદ્યોગ, વેપાર પ્રકારના ઉદ્યોગ, આધારિત ઉદ્યોગ, ત્યારબાદ ચર્મ ઉદ્યોગ, પછી અન્ય ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ, ગ્લાસ અને સિરામિકના ઉદ્યોગ, બરાબર મિત્રો? તો આટલા બધા ઉદ્યોગોની અંદર તમને એનો લાભ મળશે ભાઈ. તમે મીઠાઈ બનાવતા હોય કે કંઈ બી પંચરનું કામ કરતા હોય, બરાબર, કે કોઈ બી એમ તમે ચર્મનું કામ એટલે કે ચામડા લગતી કામ હોય તો ચંપલ બનાવવાથી લઈને તબેલા બનાવવાના, તબલા બનાવવાના, ફૂટબોલ વોલીબોલથી બનાવવાથી લઈને ગામડાના હોટબોલ બનાવવા, બરાબર, આવા બધા યુઝના ઉદ્યોગ માટે તમને એની અંદર લાભ મળશે. ઝવેરીથી લઈને વાહન વોટિંગ, ટેક્સ ડ્રાઇવિંગ, બરાબર ને, ટેટુ બનાવતા હોય તેના માટે બી છે મિત્રો. ખેતીકામથી લઈને વિડીયો કેસેટનું, બરાબર, મંડપ ડેકોરેશન. એટલે હું તમને બતાવી એ જ પ્રમાણે બધી માહિતી છે એની અંદર. આટલા ઉદ્યોગો તમે લોન લઈ સબસિડીવાળી અને પોતાનો ધંધો સ્વતંત્ર રીતના ખોલી શકો એની માહિતી આપવામાં આવી છે. ચાલો મિત્રો, આ હતી વાજપાઇ બેંકેબલ યોજનાની તમે લોનની સબસિડી લેવા માંગતા હોય તો આટલા બધા સાધનોની અંદર તમને લોન મળે એવું છે મિત્રો, બરાબર. હવે આગલી પ્રોસેસ એની જોઈ લઈએ, બરાબર મિત્રો. ચાલો, તો આગલી પ્રોસેસમાં શું છે મિત્રો કે ભાઈ યોજના શું છે તેની વિશે માહિતી લઈ લઈએ. જો મિત્રો, શ્રી વાજપાઇ બેંકેબલ યોજના, શ્રી વાજપાઇ બેંકેબલ યોજના કુટીર ઉદ્યોગના કારીગરોને રાષ્ટ્રીયકૃત બેંકો, સહકારી બેંકો, પબ્લિક સેન્ટર બેંકો, ખાનગી બેંકો મારફતે નાણાકીય લોન સહાય આપવાની યોજના છે, બરાબર. તો હવે યોજનાનું શું હેતુ શું છે તેની પણ માહિતી ફટાફટ આપણે મેળવી લઈએ. ઓકે મિત્રો, તો મિત્રો જોઈ લે આ ઉદ્યોગનો હેતુ શું છે. તો મિત્રો એની અંદર ભાઈ આ યોજના ગુજરાત શહેરી અને રાજ્ય વિસ્તારમાં બેરોજગાર વ્યક્તિને રોજગારી પૂરી પાડવા હશે. અપંગ કે અંધ વ્યક્તિને પણ યોજનાનો લાભ લઈ શકશે. એની ઉંમર કેટલી હોય છે? 18થી 65 વર્ષની હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછું 4 ધોરણ પાસ. જો મિત્રો તમે 4 ધોરણ પાસ માંગ્યું એવું ફરજિયાત નથી, અભણ હોય તો બી તમને એનો લોન મળશે. તમને કોઈ બી કારીગરીનો અનુભવનું સર્ટિફિકેટ રાખવાનું મિત્રો તમારે ના હોય તો જનતા કામ કરતા એના પર લખાઈ લેવાનું કે આ ભાઈને 5 વર્ષનો અનુભવ છે, એથી આ પ્રમાણપત્ર લખી આપવામાં આવશે, એવું કોઈ પણ ચાલી જશે. તમને અનુભવ હોવો જોઈએ, પોતાનો ધંધો કરવા પોતાને આવડત રહેવી જોઈએ, સીધી ને સાદી ભાષામાં, બરાબર મિત્રો. તો એની બધી માહિતી અહીંયા આપવામાં આવશે. જો અહીંયા ઓછામાં ઓછા 3 માસનું તાલીમ કે 1 માસનું તાલીમ લીધેલી હોવી જોઈએ, 1 વર્ષનો ધંધા રોજગારનો હોવું જોઈએ, બસ એ રીતના તમને આવડત હોવી જોઈએ. આવક મર્યાદા નથી, કોઈ આવક મર્યાદા નથી. બેંક મારફતે લોનની ધિરાણની મહત્તમ મર્યાદા શું છે ભાઈ? ઉદ્યોગ માટે 8 લાખ લોન આપવામાં આવશે, સેવા ક્ષેત્રમાં 8 લાખ લોન, વેપાર ક્ષેત્રમાં 8 લાખ લોન. કોઈ બી ભાષા મિત્રો જોઈએ તો આપણને 8 લાખ સુધી લોન મળશે, પણ એનું તમારે જીએસટી વાળું બિલ રજૂ કરવાનું રહેશે અને ઉદ્યોગોનું તેટલું તમારે બતાવવું પડશે મિત્રો. પછી તમે 50,000નો હકદાર લો લોનના મિત્રો, 50,000માં કામ બંધ તમે 8 લાખનું બતાવશે તો તે પણ નહીં ચાલશે. એટલું જેટલું જરૂર હોય એટલું તમારે લોન લેવાની મર્યાદા રાખવાની રહેશે, લોભ લાલચમાં પડવા વિના.
ચાલો એનું શું જોઈ લે, એનું વ્યાજ દર કે મીન્સ કે તમને કેટલા ટકા લોન મળશે મિત્રો. જો મિત્રો સીધી ને સાદી ભાષામાં જોઈએ તો ભાઈ જનરલ કેટેગરી ગામડામાં રહેતા હોય તો એમને 25% ને એસસી એસટી ઓબીસી ને અપંગ હોય કે અંધ હોય એમને 40% ગામડામાં, બરાબર. એ જ રીતના શહેરી વિસ્તારમાં જોઈએ તો જનરલ કેટેગરી ન હોય, ઓપન કેટેગરી એને 20% ને શહેરી વિસ્તારમાં ભાઈ એસસી એસટી ઓબીસી હોય કે અપંગ હોય કે અંધ વ્યક્તિ હોય તો એમને 30%. બસ આટલો ફરક હા રહેશે. ઓકે મિત્રો, સબસિડીની અંદર, હા મિત્રો આ સબસિડીની વાત થઈ છે. ચાલો આ સહાયની રકમ મર્યાદા, બરાબર, ઉદ્યોગ ક્ષેત્રની આ સેવા ક્ષેત્રની, બરાબર. તો તમારે જોવાનું રહેશે કે તમે મિનિમમ 8 લાખનું લોન લીધું હોય તો મતલબ તમને ઇનકેસ ડિપોઝિટ એ લોકો ભરાવતા હોય તો કેટલી ભરાઈ શકે બેંક પર? હા મિત્રો, તો ડિપોઝિટની વાત અહીંયા આવી ગઈ ભાઈ, એ બેંક દ્વારા તમને આપવામાં આવશે, પણ અંદાજે સહાયની રકમ પ્રમાણે સબસિડીમાં જોઈએ તો આટલી આટલી તમને એ લોકોની કેવું છે કે ભાઈ આટલામાંથી આટલી સબસિડી 40% પ્રમાણે આટલી હોય તો આટલા રકમમાં મળી શકે, જેટલી લેવું તમને એ પ્રમાણે અહીંયા આપવામાં આવશે, બરાબર. વેપાર છે તો જનરલ કેટેગરી હોય તો 60,000, 75,000 કે 80,000, બરાબર. ને અંધ કે અપંગ લાભાર્થી માટે મહત્તમ સહાય 1,25,000, બરાબર. એટલે એ પ્રમાણે તમને ચૂકવવામાં આવશે, બરાબર. આ થોડા નિયમો એની અંદર છે કે ભાઈ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો સંપર્ક કરી લો, બરાબર. બેન્કેબલ યોજનાનો માટેનો અરજી ફોર્મ, મિત્રો અરજી ફોર્મ તો અમે મારા પર બી છે, તમને એનું જેને જરૂર હોય એ પ્રમાણે અમે આપી દઈશું. પણ હવે એ બધું અરજી ફોર્મનું આપણે જરૂર નથી, ઓનલાઈન અરજી કરીને જ એને આપણે આ તમારે જિલ્લા અધિકારીનો સંપર્ક કરવાનો છે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ઓનલાઈન ફોર્મ ભરીને. તો મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવા માટે હું તમને નવો વિડીયો નેક્સ્ટ દિવસોમાં બનાવીને આપીશ મિત્રો, એટલે મને કમેન્ટ બોક્સમાં લખજો, એટલે જેમ બને તેમ જલ્દી તમને બનાવીને હું વિડીયો આપીશ. આ વિડીયોની અંદર તમારે એટલું માહિતી આપવામાં આવી કે ભાઈ તમને શું મળી શકે શું ન મળી શકે, બરાબર, કયા સાધનો લઈ શકે, એના માટે શું ડોક્યુમેન્ટ તૈયાર કરવાના એની પણ હું તમને એની માહિતી આપી દઉં, બરાબર મિત્રો. ચાલો જોઈ લઈએ. જો તમારે ડોક્યુમેન્ટમાં શું આપવાનું મિત્રો, સૌપ્રથમ તો તમારા આધાર કાર્ડ, બરાબર, ત્યારબાદ તમારે કોટેશન બિલ, પછી તમારી જે જાતિ હોય એ આપવાનું, જે બી સક્ષમ અધિકારી એટલે કે મામલતદાર સાહેબ હોય કે એવા ત્યાંથી જ તમારે કમિશનર હોય એવા પરથી તમારે એ દાખલો રાખવાનો રહેશે. ચાલો બીજો એક્સપિરિયન્સ લેટરમાં તો તમે જે ભણેલા હોય ને એજ્યુકેશન તેનું સર્ટિફિકેટ ને તો એક્સપિરિયન્સ લેટર, બરાબર, અનુભવ સર્ટિફિકેટ કહેવાય નહીં ભણેલા હોય તો. ચાલો તમારો ફોટો, પછી proof of the business plus એટલે કે જ્યાં તમે બિઝનેસ કરવા એનું ડોક્યુમેન્ટ જોઈએ ભાઈ, કોઈનું ભાડેથી રાખ્યું હોય તો તેના પર લખાણ લઈ લેવાનું મિત્રો, ત્યાંનું જે એડ્રેસ હોય એ પ્રમાણે શોપનું. પછી સંમતિપત્ર મિત્રો, બરાબર. પછી ત્યારબાદ જોઈએ તો લિવિંગ એલસી મિત્રો, એલસી તમારે અભ્યાસ કરેલો હોય તો તમારે એલસી તરીકે આપવાનું રહેશે. નહીં ભણેલા હોય તો મિત્રો શું કરીએ તો તેના પ્રમાણે મિત્રો એજ્યુકેશનનું તમારે ન હોય તો તમારે એક્સપ્લેન લેટર મૂકીને બી આગળ વધી શકો, બરાબર, એવું જરૂર નથી. ઓકે મિત્રો, આ હતા ડોક્યુમેન્ટની તમારે જરૂર. ઓકે મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો મિત્રો એની અંદર માહિતીની અંદર. તો આ રીતના છે મિત્રો આટલા ડોક્યુમેન્ટ. હવે બીજી એક ઇમ્પોર્ટન્ટ વાત તમને જણાવ મિત્રો. હવે આ બધી પ્રોસેસ તમે કરો પણ ડાયરેક્ટ ના કરો, પહેલાં તમે બેંકવાળાને મળો મિત્રો, બેંકવાળા કે ભાઈ મારે લોન લેવી છે, કોઈ બી બેંકમાં જાઓ સરકાર માન્ય હોય, બરાબર, કે મારે લોન લેવી છે, આટલી લોન લેવાની છે, હું સબસિડી મારી રીતના પાસ કરીને લાવીશ, બરાબર, પણ તમે મને લોન આપવા તૈયાર છો મિત્રો એ પહેલાં પૂછો, નહીં તો તમે અંદર એનું બેંકનું નામ એન્ટર કરશો ફોર્મ ભરે ત્યારે મિત્રો, ને બેંકવાળા તમને આનાકાની કરી ભાઈ મારે તો લોન નથી આપવી, આમ છે તેમ છે કરે, તો ત્યારે તમે શું કરશો? એટલે પહેલાં બેંકવાળાને પૂછો કે મારે લોન લેવી છે, તમે લોન આપવા તૈયાર છો મિત્રો? ના પડે તો બીજી બેંકનો સંપર્ક કરો કે ભાઈ એ લોકો બોલે કે ભાઈ આટલી ડિપોઝિટ તમારે ભરવી પડશે તો જ લોન આપીએ, ફલાણું ઢીકણું, એ એના સાથે તમારે ડિસ્કસ કરી લેવા વિનંતી, બરાબર મિત્રો. ત્યારબાદ જ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એટલે તમને જેટલા બતાવે એટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખો, આ માહિતી રાખો કઈ લોન લેવી છે તે મિત્રો, તેનું જીએસટીવાળું બિલ રાખો મિત્રો. ઓકે મિત્રો, ત્યારબાદ જ આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું એની માહિતી લઈને આવીશ, બરાબર મિત્રો. જે તમારે લોન લેવી છે એના વિશે ધ્યાનપૂર્વક તમારે ધ્યાન રાખવાનું કે નેક્સ્ટ એટલે થોડા દિવસમાં હું ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું એની માહિતી લઈને આજના વિડીયોમાં બસ આટલી માહિતી હતી ભાઈ વાજપાઇ બેંકેબલ લોન યોજના તમારે લેવી હોય સબસિડીવાળી, બરાબર, ઓછા વ્યાજવાળી સબસિડીવાળી, તો કેવી રીતના લેવાનું, એનું શું શું ડોક્યુમેન્ટ જોશે, કે એનું ભાઈ શું શું આપણે લોનનો લાભ લઈ શકીએ, કયા કયા સાધનો મિત્રો, બરાબર, એની માહિતી હું તમને આજના વિડીયો અંદર આપી ચૂક્યો છું, બરાબર. ના ખબર પડે મને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો, હું નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી તમને ફરીથી આપીશ, બરાબર. આમાંથી જે માહિતી આપવા જોઈએ તે ફરી તમને લખીને આપીશ. ઓકે મિત્રો, બસ આટલી જ મારા વિડીયોની અંદર માહિતી હતી કે ભાઈ વાજપાઇ બેંકેબલ યોજનાની લોન તમારે લેવી હોય સબસિડીવાળી, તો સૌપ્રથમ આપણે કયા કયા સાધનો લોન લઈ શકીએ, શું શું ડોક્યુમેન્ટ જોવે છે એની માહિતી હું તમને આ વિડીયોમાં આપી ચૂક્યો છું. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું છે એની માહિતી આપવા જઈ રહ્યો છું. તો મારી ચેનલ starsatuને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોને ફોરવર્ડ બી કરજો, તાકી નવી નવી યોજનાની વિગતવાર માહિતી તમને મળતી રહેશે. Thank you ખેડૂત મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ.